શ્રી ગણેશાય નમ મિત્રો આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે છે નવરાત્રિનો સાતમો દિવસ મા દેવી દુર્ગાજીનો સાતમો સ્વરૂપ સાતમી શક્તિ મા કાલરાત્રિની પૂજા આરાધનાનો શુભ દિવસ શુભમ કરી દેવી કાલ રાત્રિની પૂજા કરવાથી મનુષ્યના સર્વે પાપો નષ્ટ થાય છે માની કૃપાથી પોઝિટિવ શક્તિ સકારાત્મક શક્તિનો પ્રભાવ જીવનમાં જોવા મળે છે એવી માં કાલ કાલરાત્રિની પૂજા આરાધનાનું મહત્વ ફળ તથા માની આરતી મંત્ર પણ જાણીશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ એક વેણી જપા કર્ણપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કરણી કા કરણી વામ પાંટકૃષ્ણ કાલરાત્રી ભયંકરી મા દુર્ગાજી ની સાતમી શક્તિ છે કાલ રાત્રિ માના શરીર રંગ અંધકારમય કાળો છે માના વાળ વિખરાયેલા છે અને ગળામાં વિદ્યુતની જેમ ચમકે એવી માળા ધારણ કરેલી છે માને ત્રણ નેત્ર છે માટે મા કાલ રાત્રિ ત્રિનેત્રા પણ કહેવાય છે માના ત્રણેય નેત્રો બ્રહ્માંડની જેમ ગુણ સદ્રશ છે નેત્રોમાંથી હંમેશા વિદ્યુતની સમાન ચમકેલી કિરણો નીકળતી રહે છે માની નાસિકાના શ્વાસ ઉત્સવાસમાં ભયંકર જ્વાલાઓ નીકળે છે અગ્નિ સમાન માનું વાહન ગર્ધપ એટલે કે ગધેડો છે મા ચતુર્ભુજા છે ચાર હસ્તમાં ક્રમશઃ મા ભક્તોને મુદ્રા દ્વારા વરદાન પ્રાપ્ત કરાવે છે મા અભય વરદાન મુદ્રામાં પણ છે અને માના એક હાથમાં લોઢાના કાંટા છે અને માના એક હાથમાં ખડક કટાર ધારણ કરેલી છે જેના દ્વારા એ આ સુરી શક્તિનો નાશ કરે છે પાપોનો નાશ કરે છે અને પોતાના ભક્તોને સુખ શાંતિ પ્રદાન કરીને અભય વરદાન દે છે મા કાલરાત્રીનું સ્વરૂપ જોવામાં અત્યંત ભયાનક છે પરંતુ તે સદૈવ ફળ આપનારી છે માટે માને કહેવાય છે શુભમ કરી દેવી ભક્તોના સર્વે પ્રકારના ભયને હરવાવાળી દેવી કાલરાત્રિ છે માટે માંથી ડરવાની માના સ્વરૂપથી ડરવાની કોઈ જરૂર નથી દુર્ગા પૂજાના સાતમા દિવસે કાલરાત્રિ દેવીની ઉપાસનાનું વિધાન છે સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત રહે છે માં બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ખોલે છે ભક્તો માટે સર્વ સિદ્ધિ પ્રદાન કરનારી છે સહસ્ત્રાર ચક્રમાં સ્થિત સાધકનું મન પૂર્ણતઃ મા કાલરાત્રિના સ્વરૂપમાં અવસ્થિત રહે છે માના સાક્ષાત્કાર મળવાથી પુણ્યના ભાગી બની જવાય છે સમસ્ત પાપો વિઘ્નોનો નાશ થઈ જાય છે અને અક્ષય પુણ્ય આ લોકમાં પ્રાપ્તિ થાય છે મા કાલરાત્રિ દુષ્ટોનો વિનાશ કરવાવાળી છે દાનવ દૈત્ય રાક્ષસ ભૂત પ્રેત આદિ માનું સ્મરણ કરવા માત્રથી જ ભયભીત થઈ જાય છે એવા છે દેવી મા કાલરાત્રી ગ્રહ બાધાઓ પણ દૂર કરે છે અને માના ઉપાસકો અગ્નિભય જલ ભય ભય શત્રુભય રાત્રિભય આદિ ક્યારેય આવા ભય ભક્તોને સતાવતા નથી માની કૃપાથી સર્વથા ભય મુક્ત રહે છે માના ભક્તો મા કાલરાત્રીનું સ્વરૂપ વિગ્રહ હૃદયમાં અવસ્થિત કરવાથી મનુષ્ય એક નિષ્ઠ ભાવથી માની ઉપાસના કરે તો શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે યમ નિયમ સંયમપૂર્વક પાલન કરવાથી માની ભક્તિ પ્રાપ્ત થાય છે મન વચન કાયાથી પવિત્ર રહીને માની ભક્તિ કરવી જોઈએ જે શુભમ કરી દેવી કાલ રાત્રિ છે માની ઉપાસના કરવાથી શુભ ગુણની પ્રાપ્તિ થાય છે નિરંતર મા કાલરાત્રીનું સ્મરણ ધ્યાન પૂજન કરવું જોઈએ મા કાલરાત્રી મમતામય દેવી છે મા કાલરાત્રીની કથા પણ નિરાળી છે દેવી ભાગવત પુરાણ અનુસાર દેવી રાત્રિ યુદ્ધમાં ચંડ અને મૂંડના વાળ પકડીને ખડકથી માએ બંનેના મસ્તક ધડથી અલગ કરી દીધા દેવીએ ચંડમુંડના મસ્તક લાવીને દેવી કૌશિકીની પાસે આવીને કહ્યું કે ચંડમુંડ નામના પશુઓનું છેદન કરીને હું તમારા ચરણોમાં રાખી દઉં છું આ યુદ્ધમાં તમે સ્વયં શુંભ અને નિશુંભનો વધ કરો ત્યારે કૌશિકી દેવીએ પ્રસન્ન થઈને દેવી કાલરાત્રીને કહ્યું હે દેવી ચંડમુંડનો વધ કરવાને કારણે આજથી તમારા ભક્તગણો તમને ચામુંડા દેવીના નામથી બોલાવશે ત્યારથી દેવી કાલરાત્રીને જ ચામુંડા દેવી કહેવાય છે ચામુંડા નામ પડ્યું આમ દેવી કાલરાત્રીનું પડ્યું નામ ચામુંડા ત્યાંથી ભક્તો ચામુંડા દેવીની આરાધના કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે મા સર્વે ભયમાંથી મુક્ત કરીને ભક્તોને અભય વરદાન દે છે શરણાગત વત્સલ દેવી મા ચામુંડા છે દેવી કાલરાત્રીની સાધનાથી ઘણા લાભ પણ થાય છે દેવી કાલરાત્રીનો પિંગલા નાળી પર અધિકાર માનવામાં આવે છે દેવી તમામ સિદ્ધિઓને પ્રદાન કરવાવાળી છે સાધકમાં એવી શક્તિ આવે છે કે તે ભવિષ્યમાં શું થવાનું છે તે જોઈ શકે છે મનમાં ભયનો નાશ થાય છે દેવી કાલ રાત્રિ પોતાના ભક્તોને ભોગ અને મોક્ષ પ્રદાન કરે છે દેવી માતાની પૂજા પણ વિધિ વિધાનથી કરવી જોઈએ નવરાત્રિના સાતમા દિવસે દેવીને ખીરનો ભોગ લગાવવો જોઈએ ઋતુફલ માતાને અર્પિત કરવા જોઈએ અને સંધ્યાકાળ માતાજીને ખીચડીનો ભોગ લાગે છે દેવીની પૂજા આવી રીતે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થાય છે મા કાલરાત્રિની પૂજા સાંજના સમયે કરવી જોઈએ ભક્તોએ લાલ વસ્ત્ર ધારણ કરવા જોઈએ કારણ કે મા કાલરાત્રીને લાલ રંગ અતિ પ્રિય છે અને લાલ પુષ્પથી માની પૂજા આરાધના કરાય છે એક બાજોટ ઉપર લાલ વસ્ત્ર પાથરીને ભગવાન ગણપતિનું સ્મરણ કરીને દેવી અથવા ચામુંડા દેવીની મૂર્તિ કે ફોટો રાખીને માતાજીને ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ ત્યારબાદ માને એકસો ને આઠ ગુલાબ અથવા તો જાસૂદના પુષ્પ ચડાવવા જોઈએ અને મંત્ર જાપ કરવો જોઈએ ફૂલોની માળા પણ પહેરાવી શકાય આમ કરવાથી કાલ રાત્રિ દેવી અત્યંત પ્રસન્ન થાય છે આ દેવી કાલરાત્રિના જપ કરી શકાય મંત્ર છે યા દેવી સર્વભૂતેશ કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ આવી રીતે માનો મંત્ર જપ કરીને માને પ્રસન્ન કરાય છે માની ઉપાસનાથી કુંડળીમાં રહેલ ગ્રહની શાંતિ થાય છે મા કાલરાત્રિ દેવી શનિગ્રહના સંચાલક મનાય છે માના સ્વરૂપની પૂજા આરાધના કરવાથી શનિગ્રહ સંબંધી સાડા સાતી પીડા કે કોઈ પણ શનિ નડતર પીડા વિષયોગ આદિનું સમન થાય છે દેવ દંડાધિકારી છે મા કાલરાત્રિ પણ દંડાધિકારી છે ભયાનક સ્વરૂપ ધારણ કરીને રાક્ષસોનો પાપીઓનો સંહાર કરે છે અને ભક્તોની લાજ રાખે છે માટે મા કાલરાત્રીની પૂજા કરવાથી ભગવાન શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે મા કાલરાત્રિની પૂજા આરાધના કરીને ભક્તોએ માની આરતી અવશ્ય ગાવી જોઈએ તો આવું આપણે સાંભળીએ મા કાલરાત્રિની આરતી બોલો મા કાલરાત્રિ દેવીની જય काल रात्रि जय जय महाकाली काल के मोह से बचाने वाली दुष्ट संहारक नाम तुम्हारा महाचंडी तेरा अवतारा पृथ्वी और आकाश पे सारा महाकाली है तेरा पसारा खड़क खप्पर रखने वाली दुष्टों का लहू चुसने वाली कलकत्ता स्थान तुम्हारा સબ જગ દેખું તરા નજારા સભી દેવતા સબ નર ના ગાવે સ્તુતિ સભી તુરી રક્તદંતા ઓર અન્નપૂર્ણા કૃપા કરે તો કોઈ ભી દુખના ના કોઈ ચિંતા રહે બીમારી ના કોઈ ગમ ના સંકટ ભારી પર કભી કષ્ટ ન આવ મહલી મા જીસે બચાવે તું ભી ભક્ત પ્રેમ સે કહ કાલ રાત્રિ મરી જય હો બોલો કાલ રાત્રિ દેવી ન જય તો મિત્રો આપણે સાંભળ્યું નવરાત્રિના સાતમા કાલ રાત્રિ દેવીની કથા મહિમા મંત્રજપ આરતી મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે માં કાલ રાત્રિની પૂજા કરવાથી સર્વે મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે સાથે જ જે શુભ કર્મ કર્યા છે તેનું શુભ ફળ પણ માં જલ્દીથી પ્રાપ્ત કરાવે છે મા શુભમ કરી દેવી મા શત્રુ કાલ કાલરાત્રી દેવીની ઉપાસના કરવાથી પાપો નષ્ટ થાય છે આકસ્મિક જે સંકટ આવવાના હોય છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે કાલરાત્રિ સ્વરૂપ અદ્ભુત છે માના શરીર કૃષ્ણવર્ણનું છે અને મા ભક્તોને કાલરાત્રિ એટલે કે કાળ ઉપર વિજય દેવાના આશીર્વાદ આપનારી દેવી છે મહાકાલની મહાકાલી છે મા કાલરાત્રિની ઉપાસના કરવાથી ભક્તો હંમેશા નિર્ભય રહે છે ચિંતા વગર રહે છે અને મા તેમના ભક્તોનું પાલન પોષણ કરે છે સદૈવ ખ્યાલ રાખે છે એવી મા છે મા કાલરાત્રિ એવા મા શુભમ કરી શત્રુ સંહારિણી મા દયાળુ કાલરાત્રિની જે યા દેવી સર્વૂતી કાલ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે નમસ્તસ્યે નમસ્ત નમો નમઃ બોલો કાલરાત્રિ દેવી માતાની જય નવ દુર્ગાની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ